જે આ મંદિર છે એના શિખર ઉપર આવી ગયા છે અને આ પાલનપુર હાઈવે છે ને તમે અહીંયા મંદિરની શિખરની જે ધજા છે એ જોઈ શકો છો. મિત્રો, જમીનથી આટલે ઊંચે તમે અહીંયા જોઈ શકો છો પાણીની સગવડતા છે. પાછલા ભાગમાં એકલા પથ્થરે પથ્થર છે, તમે જોઈ શકો છો.
મિત્રો, અંબાજી હાઈવે ઉપર કુદરતના ખોળે આવેલું આ અદ્ભુત અને અકલ્પનીય સ્થળ છે. મિત્રો, અહીંયા આવ્યા પછી તમે ગમે એવા થાકેલા હોય તો પણ એકદમ હળવા થઈ જાવ છો. તો ચાલો આ જગ્યા વિશે આપણે સંપૂર્ણ માહિતી લઈએ.
મિત્રો, આજે આપણે પાલનપુરથી પંદર કિલોમીટર દૂર એવા તમે અહીં જોઈ શકો છો એક કુદરતી જે નજારો છે અને બહુ સરસ જગ્યા છે. એ જગ્યા ઉપર આપણે આવી પહોંચ્યા છીએ અને આપણે ઉપર જઈશું, ઉપર આપણે મંદિરના દર્શન કરીશું અને આ મંદિરનો સંપૂર્ણ itihas જોઈશું. એટલે આપણે આગળ જઈશું, એટલે વીડિયો છેલ્લે સુધી જોજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો આપણે ધીરે ધીરે ઉપર જઈએ. તો મિત્રો, આપણે હવે ધીરે ધીરે ઉપર જઈ રહ્યા છીએ અને મિત્રો, આ જે જગ્યા છે એ પાલનપુરથી પંદર કિલોમીટર આવેલી છે અને બહુ સરસ જગ્યા છે. અને હાલ આ ગરમીની સિઝન છે એટલે તમને અહીંયા સૂકું જ લાગે છે, પણ ખાસ કરીને તમે ચોમાસાની સિઝનમાં આવો તો અહીંયા હરિયાળી જ હરિયાળી જોવા મળે છે. અને તમે ગમે એવા થાકેલા હોય ને અહીંયા આવો ને તો તમારું એક કહેવાય ને મન હળવું થઈ જાય, એકદમ ફ્રેશ માઇન્ડ થઈ જાય. એ ટાઈપની કુદરતી અને પ્રાચીન ધાર્મિક જગ્યા છે. તો આપણે ધીરે ધીરે જઈશું. અને અહીંયા જે પાછળ તમે આ ગામ જોઈ શકો છો ને, અહીંયા સામે નિશાળ છે. નિશાળની સામેના ભાગમાં જ આપણે આ મંદિર આવેલું છે. તો આપણે ધીરે ધીરે હવે ઉપર જઈએ અને અહીંયા તમે જોઈ શકો છો ડુંગર. અહીંયા શિલા તમે જોઈ શકો છો, એક આ પથ્થર ઉપર ટકેલી છે. અને મિત્રો, મને તો સૌથી વધારે જે પર્વત અને જંગલ વિસ્તાર હોય એ જગ્યા ઉપર મને ફરવું વધારે ગમે છે. આ રહ્યું ગામ છે અને સામે તમે જોઈ શકો છો એ પાલનપુર અંબાજી હાઈવે છે. જે પાલનપુર અંબાજી હાઈવે છે એના એક્ઝેક્ટ એક કિલોમીટર અંદર આ જગ્યા આવેલી છે. તો આપણે હવે ઉપર જઈએ ને આજુબાજુ તમામ ખેતરો તમે જોઈ શકો છો. પિસ્તાળીસ કિલોમીટર જેવું અંબાજી થાય છે અને દાંતા લગભગ પાંત્રીસ ચાલીસ જેવું થાય. સામે જે રસ્તો તમને દેખાય છે ને એ મિત્રો પાલનપુર અંબાજી, આ સાઈડ અંબાજી જવાય છે અને આ સાઈડ પાલનપુર જવાય છે. ને એક્ઝેક્ટ અહીંયા આ મંદિર છે.
લોકેશન મિત્રો બહુ સરસ છે. અહીંયા તમે જોઈ શકો, આપણે ત્યાંથી ચાલવાનું ચાલુ કર્યું હતું, ત્યાંથી ચાલતા ચાલતા અહીંયાથી આટલે પહોંચી ગયા છીએ. હાલ તમને આ વિડીયોમાં ઇતિહાસ સિવાય એનું જે લોકેશન છે તેનું વર્ણન કરીશ વિડીયોમાં કે અહીંયા જગ્યા કેવી છે. અને તમે ચડતા ચડતા અહીંયા પહોંચો તો અહીંયા તો પાણીની સગવડતા છે.
દેપાલ દેવના મંદિર આયા છીએ બધા દર્શન કરવા.
તો મિત્રો આપણે ત્યાંથી ચડીને અહીંયા આવ્યા, તમે જોઈ શકો પાણીની સગવડતા પણ છે. તો હવે આપણે થોડા આગળ જઈશું અને તમે અહીં સામે જોઈ શકો છો દેપાલદેવ મંદિર. હવે જે આપણું મેન મંદિરનું શિખર છે તે આપણે પહોંચી ગયા છીએ, તમે અહીં જોઈ શકો છો. અને અહીંયા કૂતરાઓ સૂતા છે. અને આ છે શ્રી દેપાલદેવનું મંદિર. મિત્રો આ મંદિર બહુ જૂનું છે, તમને અંદરથી ખોલીને બતાવું. તમે અહીંયા જોઈ શકો છો દેપાલદેવનું મંદિર છે. મિત્રો તો આ દેપાલદેવનું મંદિર છે ને બહુ સરસ જગ્યા છે. મિત્રો આપણે મંદિરનું થોડું પાછળના ભાગમાં તમને નજારો બતાવું, કઈ પ્રકારનો નજારો છે એ જોઈએ. તો અહીં જોઈ શકો છો, અહીંયા શ્રીફળ વધરવા માટેની જગ્યા છે અને આ છે એનો પાછળનો ભાગનો નજારો. કહેવાય ને અત્યારે ઉનાળા જેવી ઉનાળાની ઋતુ છે એટલે સૂકું છે, બાકી ચોમાસું હોય તો આખું હરિયાળું હરિયાળું જ હોય. અને સામે જે છે અંબાજી હાઈવે છે, ત્યાંથી તમને આગળ અંબાજી જવાનો રસ્તો છે અને આજુબાજુ ખેતર છે અને અહીંયા ગામ છે. તો મિત્રો થોડાક આપણે બાજુમાં તમને આગળ જે લોકેશન છે એ બતાવો. આગળ અહીંયા અહીંયા આપણે ઉપર જઈએ, ઉપર શું છે અહીંયા કહેવા મતલબ અહીંયા પણ ઝાડ ને એવું છે, બાકી કંઈ નહીં, પથ્થરો જ છે. અહીંયા લોકો જે દર્શન કરવા માટે આવતા એ લોકો ને અહીંયા ફરવા જગ્યા છે. સામે પાણીની સગવડતા છે. અહીંયા જે કોઈ પશુ પંખી જે પણ હોય અહીંયા પાણી પીવા આવે એટલા માટે એની સગવડતા છે. મિત્રો, સરસ એવી જગ્યા છે અને કહેવા માટે કુદરતના ખોળે વસેલું આ ગામ છે. કહેવાય આ ગામ એક કિસ્મતવાળું ગામ કહેવાય કે એના ભાગોળમાં એટલે કે એના બાજુમાં કુદરતી જે સૌંદર્ય કે વાતાવરણ કહેવાય એ છે આ ગામને. કારણ કે ભાગ્યે જ કોઈ ગામ હોય છે જે જેના ભાગોળની અંદર નદી કે પર્વત હોય છે. અને ચોમાસાની અંદર અહીંયા તો કંઈક અલગ અલગ જ પ્રકારનું વાતાવરણ તમને જોવા મળે. આ મંદિરનો ઉપરનો ભાગ છે. તો મિત્રો, અમે જ્યાં મંદિર છે એના શિખર ઉપર આવી ગયા છે અને આ પાલનપુર હાઈવે છે ને તમે અહીંયા મંદિરની શિખરની જે ધજા છે એ જોઈ શકો છો. અને પાછલા ભાગમાં એકલા પથ્થરે પથ્થર છે, તમે જોઈ શકો છો. અહીંયા તમને આગળ બીજા પણ પથ્થર બતાવું. તમે ચોમાસામાં આવો ને તો વાત જ કંઈક અલગ છે. જુઓ કુદરતી નજારો કે આ ઉપર આ બાવળ છે ને જોઈ શકો તમે. મિત્રો, આપણે જે મંદિર છે મંદિરના શિખર ઉપર એટલે ઉપરના ભાગમાં આપણે તમે જોઈ જોઈ શકો છો આવી ગયા. અમે ધજા દેખાય છે અને મંદિરના ઉપરના ભાગમાં એક મને સરસ વસ્તુ ગમી કે અહીંયા માણસોને તો ઠીક વાત છે, પણ અહીંયા જે પશુ પંખીઓ છે, જે ઉપર જે પ્રાણી જે વાંદરા રહેશે એમને પીવા માટે પાણીની સરસ વ્યવસ્થા કરેલી છે. જોવા આખું મને આ બહુ સરસ જગ્યા ગમી. જો અહીંયા ટાંકો પણ છે અને અહીંયા જે ઉપર વાંદરા પશુ પંખીઓ રહેતા હોય એમના માટે આ હોજની વ્યવસ્થા કરેલ છે. જુઓ ને લોકેશન કંઈ અલગ જ પ્રકારનું જુઓ છે ને. બાકી આ ઉપર હોજ છે અને અહીંયા નીચે ગામ છે. એટલે જે તમને આ પાઇપ નીચે પાઇપ દેખાય છે, પાઇપથી અહીંયા પાણી પહોંચાડ્યું છે કે મતલબ કે બહુ. અને મિત્રો, તમારા બધાને પ્રશ્ન રિક્વેસ્ટ કરી કે મિત્રો બહુ મહેનતથી વિડીયો બનાવશું. આ વિડીયો શૂટ કરવા માટે અમે સિત્તેર કિલોમીટર દૂર આવ્યા છે. એટલે બધા મિત્રો બીજું કંઈ ના થાય કંઈ નહીં, એક લાઇક અને શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. અહીંયા તમે જોઈ શકો છો નીચે ગામ છે, ત્યાંથી આ પાઇપલાઇન આવી છે અહીંયા જુઓ. એટલે મિત્રો બધા મિત્રોને હું રિક્વેસ્ટ કરું છું ચેનલને સબસ્ક્રાઈબ મિત્રો કરજો.
તો મિત્રો, આ વિડીયોમાં આટલું જ અને ફરી મળીશું આવા જ ઐતિહાસિક અને આવી જગ્યા સાથે. ત્યાં સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો અને ફરી મળીશું આવા જ વિડીયો સાથે. બાય.